હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 વિષય ગણિત એકમ 8 જે દશાંશ સંખ્યાઓ છે એમાં સ્વાધ્યાય 8.2માં દાખલા નંબર 4 અને 5ની સમજૂતી જોઈશું. બરાબર? હવે શરૂઆતમાં આપણે જોઈએ પહેલો જ દાખલા નંબર 4 કે દશાંશનો ઉપયોગ કરી કિલોમીટર સ્વરૂપે દર્શાવો. બરાબર? જે પણ મીટરને કિલોમીટરમાં ફેરવવું હોય તો તમારે 1000 વડે તેનો ભાગાકાર કરવો પડે. બરાબર? જેમ કે 8 મીટર, તો 8 છેદમાં 1000, તો જવાબ શું મળશે? 0.008 કિલોમીટર. બરાબર? એ રીતે 88 મીટર છે, તો 88 મીટરને આપણે 88 છેદમાં 1000 લખીશું અને જવાબ મળશે 0.088 કિલોમીટર. એ રીતે આગળ જોઈએ તો 8888 મીટર છે. બરાબર? તો 8888 મીટરને કિલોમીટરમાં ફેરવવા હોય તો 8888 છેદમાં 1000 લખીશું. બરાબર શું થશે? તો 8.888 કિલોમીટર થશે. એ રીતે આગળ જોઈએ આપણે કે 70 કિલોમીટર 5 મીટર, 70 તો કિલોમીટર જ છે એટલે એ તો આપણે એમને એમ જ લખવાના છે. બરાબર? પરંતુ આ 5 મીટર છે ને આપણે વત્તા 5 મીટર લખીશું. ફરીથી આપણે 70 કિલોમીટર તો એમને એમ જ લખવાના છે. આ મીટર છે એને આપણે કિલોમીટરમાં ફેરવવાના છે એટલે આપણે 5ને 1000 વડે ભાગાકાર કરીશું. હવે મીટરની પણ કિલોમીટર લખીશું. 70 કિલોમીટર એમને એમ જ લખીશું અને આને આપણે દશાંશ અપૂર્ણાંકમાં લખવાનું છે એટલે કે 0.005 કિલોમીટર થશે. બરાબર? હવે આ બંને ભેગા કરી દેવાના છે સરવાળો કરીને, તો શું થશે? તો 70.005 કિલોમીટર થશે. બરાબર? આગળ જોઈએ આપણે દશાંશનો ઉપયોગ કરી કિલોગ્રામ સ્વરૂપમાં દર્શાવો. બરાબર? તો 2 ગ્રામ, તો 2 ગ્રામને ફેરવવા માટે શું કરવાનું છે આપણે? તો ગ્રામ હોય એને પણ કિલોગ્રામમાં ફેરવવો હોય તો તમારે 1000 વડે જ ભાગાકાર કરવો પડે. તો 2 છેદમાં 1000 એટલે જવાબ મળે 0.002 કિલોગ્રામ. બરાબર? આગળ જોઈએ આપણે 100 ગ્રામને કિલોગ્રામમાં ફેરવવો, તો 100 ગ્રામ બરાબર શું થશે? 1000. તો આમાં જોઈએ તો 0.100 કિલોગ્રામ થશે આપણે. બરાબર? 0.100 કિલોગ્રામ. એ રીતે 3750 ગ્રામની કિલોગ્રામમાં ફેરવવાના છે, તો આપણે પહેલાં લખીશું 3750 છેદમાં 1000 અને આપણે એને પોઈન્ટમાં લખીએ તો 3.750 કિલોગ્રામ થશે. બરાબર? એટલે ટૂંકમાં હજારના સ્થાન પછી વાળા બધા કિલોગ્રામમાં આવશે. એ રીતે આપણે આગળ જોઈએ આપણે 8 5 કિલોગ્રામ 8 ગ્રામ. બરાબર? તો શું થશે? તો આપણે પહેલાં 5 કિલોગ્રામ એમને એમ લખીશું વત્તા 8 ગ્રામ. ફરીથી પણ આપણે 5 કિલોગ્રામ એમને એમ જ લખીશું. હવે આપણે ગ્રામને કિલોગ્રામમાં ફેરવવા છે એટલે 8ને આપણે 1000 વડે ભાગાકાર કરીશું. બરાબર?
તો પહેલાં આપણે શરૂઆતમાં 5 કિલોગ્રામ હતા એ તો એમને જ લખીશું, પરંતુ હવે આપણે આને પોઈન્ટમાં લખવાના છે, એટલે 0.008 કિલોગ્રામ થશે. હવે આ બંને ભેગા થઈ જાય તો શું થઈ જાય? 5.008 કિલોગ્રામ.